વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુનો અઠ્ઠાવનમુ જન્મદિવસ આજે સેવાકીય કાર્યો સાથે આત્મીય રીતે ઉજવાયો હતો દર વર્ષે તેઓ પોતાના જન્મદિવસે સમાજ સેવાની ભાવનાથી વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરતા હોય છે ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ આજના તેમના જન્મદિવસ નિમિત્તે પણ માનવ સેવાનો અમલ કરતા અનોખી ઉજવણી કરી હતી જન્મદિવસે સેવાકીય પ્રવૃત્તિની શરૂઆત સયાજીબાગ સ્થિત શ્રી સોમનાથ મહાદેવ મંદિરે પૂજા અર્ચના સાથે કરવામાં આવી હતી રોજના નિત્યક્રમ મુજબ આજે પણ પક્ષીઓને વિશેષ ચણ નાખીને જીવ દયાનો ઉપક્રમ કર્યો હતો સયાજીબાગ દિવ્યાંગજનોને અનાજની કીટ ધાબળા તથા ભોજન વિતરણ કરવામાં આવ્યું હતું ત્યારબાદ ગોરજ ખાતે મેન્ટલી ચેલેન્જ બાળકો સાથે કેક કાપીને જન્મદિવસની ઉજવણી કરી હતી વાઘોડિયાની કુમાર શાળામાં પણ લગભગ બારસો વિદ્યાર્થીઓ સાથે કેક કાપીને આઈસ્ક્રીમ વિતરણ કરવાની આનંદમય ઉજવણી કરવામાં આવી હતી ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુના જન્મદિવસ નિમિત્તે સમર્થકો શુભચિંતકો અને સંબંધીઓ દ્વારા પ્રત્યક્ષ તેમજ ટેલિફોનિક શુભેચ્છાઓ મળી હતી જે બદલ તેમણે સૌનો હૃદયપૂર્ણ આભાર વ્યક્ત કર્યો હતો આમ તેઓના જન્મદિવસથી સેવા અને સંસ્કાર સાથે થયેલી આ ઉજવણી લોકહિતની ભાવનાનું સુંદર ઉદાહરણ બની હતી પહેલા દત્ત ભગવાનના દર્શન કરી એમના આશીર્વાદ લઈને મારા માતા પિતાના આશીર્વાદ લઈને પક્ષીઓને ચડી નાખીને આજના દિવસની મેં શરૂઆત કરી છે આપ જોઈ રહ્યા છો કે અહીંયા ઘણા બધા અમારા જ્ઞાન લોકોની ઉપસ્થિતિ છે એ લોકોને અનાજની કીટ કંપલ અને ભોજન કરાવીને મારા જન્મદિવસની હું ઉજવણી કરતો હોઉં રોજે રોજ ચંડ નાખી અને મારા દિવસની શરૂઆત કરતો હોઉં છું આજે વિશેષ પત્ર ચંડ નાખીને પક્ષીઓની સાથે પછી બાળકો સાથે પછી બ્લાઇન્ડ લોકો સાથે હવે અહીંયાથી અમે ગોરજ ખાતે જઈને જે બસો જેટલા વિદ્યાર્થીઓ છે એમની સાથે જે મેન્ટલી થોડા રિટાયર્ડ છે એ લોકોની સાથે મારો જે પણ એમની સાથે ભોજન લઈને મનાવવાનું છે સાથે સાથે વાઘોડિયા ખાતે બારસો જેટલા બાળકો જે સ્કૂલની અંદર દર વર્ષે મારી રાહ જોતા હોય છે હવે અહીંયાથી એમની સાથે જઈને મારો જન્મદિવસ મનાવું છું આજના દિવસે જે કોઈ લોકોએ મને એક રૂબરૂ શુભેચ્છાઓ પાઠવી છે જન્મદિવસની એમનો આપના માધ્યમથી હું હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું અને મહાદેવના સાનિધ્યમાં ભોળાનાથની પૂજા કરી અને એમને મારા વિસ્તારના લોકોને અને મારા શહેર જિલ્લોના તમામ લોકોને સુખ શાંતિ સમૃદ્ધિ મળે અને સારું આરોગ્ય મળે આજના દિવસે દાદાના ચરણમાં પ્રાર્થના કરું છું સાથે સાથે આ જે કોઈ લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા છે દર વર્ષની જેમ આવનારા વર્ષોમાં પણ આ બધાની સેવા કરવાનો મને મોકો મળે અને શક્તિ મળે એવી ભોળાનાથના ચરણમાં